પિતૃભક્તિનો પર્યાય અને મર્યાદાનો મહામંત્ર આપીને જગતને જીવનની સાચી દિશા, ધર્મનો મહિમા સમજાવનાર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનો અવતરણ દિવસ એટલે કે ચૈત્ર સુદ નોમ રામનવમીની રાપર શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ રાપર શહેરના હાર્દસમા માંડવી ચોક ખાતે પ્રભુ શ્રી રામની મૂર્તિને પ્રતિષ્ઠિત કરી ત્યાંથી ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા ભવ્ય રેલીને ભગવો લહેરાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ રામરથ અને ત્યારબાદ શહેરના ધર્મપ્રેમી યુવાઓ સાથે આગેવાનો અને વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ યુવા સંગઠન અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. બીજા રથમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સાથે રાપર નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ રહ્યા હતા, તો બાદરગઢ જરના મહંત અને સંતો જોડાયા હતા. માંડવી ચોકથી શરૂ થયેલી આ મહારેલી સલારી નાકાથી દેનાબેંક ચોક ખાતે પહોંચી ત્યારે અહીં દરજી સમાજ દ્વારા લીંબુ પાણીની વ્યવસ્થા કરી યુવાનોમાં એનર્જીનો સંચાર કર્યો હતો. તો પંદર મિનિટ સુધી યુવાનોએ ડીજેના તાલે રાસની રમઝટ બોલાવી રામ નામની હેલીએ ચડ્યા હતા. ત્યારબાદ કોટ રોડથી આથમણા નાકે પહોંચેલી મહારેલીને ભરવાડ સમાજના ઠાકર ગ્રુપ દ્વારા ફરી એકવાર લીંબુ પાણીની લહાણી કરાઈ હતી. આમ આખા શહેરની પ્રદક્ષિણા કરી આ મહારેલી પાછી માંડવી ચોક પરત ફરી હતી, જ્યાં મહાઆરતી કરવામાં આવી હતી. જેમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સાથે રાપર તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, ઉપપ્રમુખ કમલસિંહ સોઢા, નવનિયુક્ત તાલુકા મહામંત્રી મહાદેવભાઈ ભૂષણ, મહામંત્રી મહેન્દ્રસિંહ વાઘેલા, શહેર ભાજપ પ્રમુખ લાલજીભાઈ કારોત્રા સાથે નવનિયુક્ત મહામંત્રી એડવોકેટ મધુભા વાઘેલા, ડાયાભાઈ રાઠોડ અને તાલુકા શહેર ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. ખાસ તો જિલ્લા પંચાયત સભ્ય રાજુભા જાડેજા, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ હમીરસિંહ સોઢા, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ડોલરરાય ગોર, વાડાના પૂર્વ ચેરમેન કેશુભા વાઘેલા, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ ઉમેશભાઈ સોની, નગરપાલિકા સભ્ય ભણજીભાઈ ભાસડિયા, અનિતાબેન મુછડિયા, શાસક પક્ષના નેતા મહાવીરસિંહ જાડેજા, પૂર્વ ઉપપ્રમુખ બળવંતભાઈ ઠક્કર, ક્ષત્રિય સમાજના આગેવાનોમાં અનુપસિંહ વાઘેલા, રાસુભા સોઢા, બ્રહ્મ સમાજના પ્રમુખ ભરતભાઈ મસુરિયા, જગુભા જાડેજા, હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ મેરુભાઈ રાજપૂત, ભારત વિકાસ પરિષદના દિનેશભાઈ સોની અને શહેરભરના હિન્દુ આસ્થાળુઓએ રેલી અને મહાઆરતીનો લાભ લીધો હતો. હિન્દુ આસ્થાના આ મહાપર્વની ઉજવણીમાં સતત હાજર રહેલા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાનું રાપર નગરપાલિકાના પ્રમુખ અને રામ જન્મોત્સવ સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મધુભા વાઘેલાએ કર્યું હતું. રામ જન્મોત્સવ સમિતિના રમેશભાઈ સાધુ, અરવિંદસિંહ વાઘેલા, હસમુખભાઈ સોની અને તેમની ટીમના યુવાનો સાથે જલારામ ગ્રુપ દ્વારા હોંશે હોંશે જહેમત ઉઠાવવામાં આવી હતી. Report by Ghanshyam Barot, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે શ્રી રામ જન્મોત્સવ સમિતિ રાપર દ્વારા રામનવમી નિમિત્તે આ ભવ્ય એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, ત્યારબાદ
પ્રવીણસિંહ સહીવારા, પ્રવીણસિંહનું સન્માન સમસ્ત યુવા હિન્દુ સમાજ કરશે. તો પ્રવીણસિંહની વિનંતી કે તેઓ અત્રે પધારે, તેમનું સન્માન
આરતીનું આયોજન કરવામાં આવ્યું અને અત્યારે નવનિયુક્ત પદાધિકારીઓનું સન્માન ચાલુ છે.
કાનાભાઈ વાણંદ પણ તરત જ પધારે, તેમનું પણ સન્માન કરવા ઈચ્છે છે આયોજન કમિટી, તો કાનાભાઈ વાણંદ પણ અત્રે પધારશે અને એમનું સન્માન સ્વીકારશે.
ખાસ તો આજે આ રેલી દરમિયાન જે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની સતત હાજરી રહી અને ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ નસાભાઈ દૈયા, મહેન્દ્રસિંહ વાઘેલા અને મહાદેવભાઈ ભૂષણનું અહીં સન્માન કરવામાં આવ્યું.
કાનાભાઈ વાણંદ, કાનાભાઈ સરસ. પ્રવીણસિંહજી ભાઈ પણ પધારશે, એમનું સન્માન સ્વીકારશે.
ખાસ તો આ રાપર શહેર ભાજપના બે નવનિયુક્ત મહામંત્રીઓ મધુભા વાઘેલા અને ડાયાભાઈ રાઠોડ, એટલે ક્યાંક ને ક્યાંક આજનો જે પ્રસંગ છે રામનવમી તો ખરી જ, પણ જે નવનિયુક્ત પદાધિકારીઓ વરાયા છે એમને પણ કચ્છ કેર ટીવી ન્યૂઝ તરફથી હું અભિનંદન પાઠવું છું.
પ્રવીણસિંહજીને વિનંતી કરીશ કે તેઓ અત્રે પધારે. પ્રવીણસિંહભાઈ એમનું સન્માન પણ આયોજન કમિટી કરવા ઈચ્છે છે, તો પધારો પ્રવીણસિંહભાઈ.
અને ખાસ તો અત્યારે આપણી સાથે રાપર તાલુકા ભાજપના બે વખત પ્રમુખ રહી ચૂકેલા ડોલરરાયભાઈ મહારાજ છે. દેવ, શું કહેશો આ પ્રસંગે?
કરોડો જનોના આપણા સૌના આરાધ્ય ભગવાન રામ, એમનો આજે પ્રાગટ્ય દિવસ રામનવમી. આ નિમિત્તે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ.
પિન્ટુ પ્રકાશભાઈ સાયતાનું સન્માન પણ આયોજન કમિટી કરવા ઈચ્છે છે, તો પિન્ટુભાઈને વિનંતી કે તેઓ અત્રે પધારે.
આપણા સૌના હૃદયમાં જે કાયમ બિરાજે છે, જેના વિના આ જીવન અધૂરું છે, એવા આ રામના પ્રાગટ્ય દિવસનો આજે રાપર મધ્યે ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું શોભાયાત્રાનું.
પિન્ટુભાઈ. અજય સોની હિન્દુ યુવા સંગઠનના પ્રમુખશ્રીનું સન્માન તેમની ટીમ તેમની ટીમ કરવા ઈચ્છે છે, તો પધારો અજયભાઈ, આપનું પણ સન્માન આપની ટીમ દ્વારા થશે.
આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો અને તાલુકાભરના સૌ લોકો ઉપસ્થિત રહ્યા. ભગવાન રામ આપણા સૌને આ પ્રસંગે
જય શ્રી રામ, જય શ્રી રામ.
દેશ દેશ માટે, આપણા સમાજ માટે જે પણ સારું હોય એ કરવા માટેની પ્રેરણા આપે. એમણે જે મર્યાદાઓ આપણા માટે આરોપિત કરેલી છે આખા સમાજ માટે, સૌ લોકો માટે, એ મર્યાદા આપણા સૌમાં આવે.
પિન્ટુ પ્રકાશભાઈ સાયતાનું સન્માન આવી ગયું.
આપણે સૌ રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં પોતપોતાનું યોગદાન આપીએ એવી ભાવના સાથે સૌને આજે રામનવમીની હાર્દિક શુભકામનાઓ.
હિન્દુ યુવા સંગઠનના તાલુકાના મંત્રી શ્રી રતનભાઈ અને વેણુના પ્રમુખ શ્રી
જી, ખાસ તો દેવ, આજે જે શહેરની અને તાલુકાના જે બે બબે મહામંત્રીઓ વરાયા એમાં હું માનું છું ત્યાં સુધી એડવોકેટ મધુભાઈ વાઘેલા, આ મુંબઈના ઉદ્યોગપતિ મહાદેવભાઈ ભૂષણ, ડાયાભાઈ અને મહેન્દ્રસિંહ વાઘેલા, આ ચારે ચાર જે છે આ ખાસ તો બધા એજ્યુકેટેડ છે અને ક્યાંક ને ક્યાંક રાપરની જે રાપર શહેર અને તાલુકાની ટીમને જે મજબૂતી બક્ષી છે, આજે રામનવમી રામનવમીના દિવસે આ એક રાપર તાલુકાને ભેટ મળી હોય એવું મને ચોક્કસપણે લાગે છે.
રતનભાઈ, માંડવી ચોકના મુખ્ય આયોજક શ્રી પિન્ટુભાઈ ઠક્કર.
શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે જ જેમની વરણી કરવી એવા સૌ મહામંત્રીશ્રીઓ, સૌ હોદ્દેદારોને પણ મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ.
રતનભાઈ આવી જાઓ. રતનભાઈ, હિન્દુ યુવા સંગઠન તાલુકા મંત્રી શ્રી રતનભાઈ.
પાર્ટીએ ખૂબ જવાબદારીપૂર્વક બધાને નિયુક્ત કર્યા છે, તો હું સૌને વિનંતી કરું છું, પાર્ટીની ગાઈડલાઈન પ્રમાણે, પાર્ટીની વિચારધારા પ્રમાણે જ આપણે સૌ આગળ વધીએ. લોકોના કલ્યાણ માટે આપણી પાર્ટી જ્યારે સરકાર કામ કરી રહી હોય ત્યારે એના આપણે સહભાગી બનીએ અને આપણા ભાગે જે પણ કાર્ય આવ્યું હોય એને ઈમાનદારી નિષ્ઠાપૂર્વક કરીએ એવી મારી સૌને વિનંતી છે.
જી, નશાભાઈ, ખાસ તો તમારી ટીમ ખૂબ મજબૂત બની ગઈ મહાદેવભાઈ અને મહેન્દ્રસિંહના આવવાથી. દર્શક મિત્રો, હું તમને રાપર શહેર ભાજપના મહામંત્રી મધુભાઈને મળાવું એનાથી પહેલાં આપણે નશાભાઈને મળશું. શું કહેશો ખાસ તો આજના પાવન પ્રસંગ વિશે, આજની રેલીમાં સતત આપણા ધારાસભ્યશ્રીની હાજરી વિશે શું કહેશો નશાભાઈ?
આપના સૌના આરાધ્ય દેવ શ્રી રામ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે આજે રાપર શહેર મધ્યે એમની ઉજવણી કરી ભવ્ય રેલી કરવામાં આવી ને સૌનું કલ્યાણ કરે એ જ પ્રભુ પાસે પ્રાર્થના.
હિન્દુ યુવા સંગઠન રાપર શહેરના ઉપપ્રમુખ શ્રી શૈલેષભાઈ, એમનું સન્માન કરશે ઈશ્વરભાઈ.
નશાભાઈ, ખાસ તો તમારી ટીમ મજબૂત બની છે.
ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ સંગઠન ત્રણ વર્ષે હંમેશા બદલતું હશે, ત્યારે ગઈકાલે જ પ્રદેશ ભાજપની સૂચના મુજબ જિલ્લા ભાજપ દ્વારા સંગઠનની જાહેરાત કરવામાં આવી છે ને સૌ સાથે મળીને પાર્ટી મજબૂત બને, ગામડે ગામડે એક એક કાર્યક્રમ મજબૂત બને એવું સૌ પ્રયાસો કરીશું.
મધુભાઈ, ખાસ તો પાર્ટીએ તમારી જે વિધાનસભાની ચૂંટણીમાં તમારી મહેનત હતી એની નોંધ લઈ અને આજે રામનવમીના દિવસે, પવિત્ર દિવસે તમને જે ભેટ આપી છે, શું કહેશો?
સૌપ્રથમ તો બંદૌ બાલ રૂપ સોઈ રામો, સબ સિદ્ધિ સુલભ જપત જીસ નામો, ઈષ્ટ દેવ મમ બાલક રામા, શોભા બપુસ કોટી સતકામા. અનંત કરોડો કામદેવના રૂપ સમાન એવું જેમનો દિવ્ય સ્વરૂપ છે એવા ભગવાન રામચંદ્રજીનો જ્યારે આજ પ્રાગટ્ય દિવસ છે ત્યારે સમસ્ત રાપરજનોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે જ્યારે આદરણીય આપણા રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની અગવાઈ નીચે જ્યારે માંડવી ચોકથી આ હિન્દુ હિન્દુ યુવા સંગઠન દ્વારા જે સુંદર મજાનો શોભાયાત્રાનું આયોજન થયું, તેમાં માંડવી ચોકથી લઈને દેનાબેંક ચોક, સલારી નાકાથી થઈને જે રૂટ સમસ્ત ગ્રામજનો એમાં ઉત્સાહપૂર્વક જોડાયા અને આપણે સૌએ જોયું હશે સમસ્ત ગ્રામજનોએ સ્વયંભૂ આમાં પોતે પોતાની બંધ પાડી અને આમાં સહભાગી થયા છે. વાત છે મારી જ્યારે મહામંત્રી તરીકેની, તો એમાં હું પ્રદેશ કક્ષાએથી સી આર પાટીલ સાહેબ તથા કચ્છ જિલ્લાના અમારા અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ તથા અમારા યશસ્વી જે ધારાસભ્ય છે વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહ જાડેજાનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને હું મારા વતીથી વિશ્વાસ દેવડાવું છું કે જે કંઈ પક્ષને સમર્પિત જે કામો હશે એ પોતે મારી પોતાની નિષ્ઠાથી એ કામો કરીશ અને એમાં સૌ મારા જે કંઈ વડીલ બંધુઓ છે, જે સ્નેહીજનો છે, એમની શુભકામનાથી રાપરનું એક સરસ મજાનું કાર્ય થાય અને સરસ વિકાસ થાય એવી અમારી નેમ છે.
હિન્દુ યુવા સંગઠન રાપર શહેરની ટીમ આવી જાય સ્ટેજ ઉપર.
આપ સૌ કુમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
શું કહેશો તુલસીભાઈ?
હા, નમસ્કાર. સૌને પહેલાં તો આ ભગ સર્વ દેશના હિન્દુઓના આસ્થાનું કેન્દ્ર અને શ્રદ્ધાનું કેન્દ્ર ભગવાન શ્રી રામની આજે જન્મ જયંતિ હોય, આ જન્મ જયંતિ નિમિત્તે આ સમગ્ર હિન્દુ યુવા વાહિની, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અન્ય હિન્દુ સંગઠનોએ આ એક ભવ્ય રવાડીના રૂપમાં માંડવી ચોકથી કરીને આખા રાપરની અંદર રવાડીના રૂપમાં સમગ્ર માણસો જોડાઈ અને હિન્દુઓ સમગ્ર સાથે જોડાઈ અને ફરી પણ અહીંયાના સભાના રૂપમાં માંડવી ચોકમાં આવી અને માનનીય શ્રી વાગડ વિસ્તાર અને વિધાનસભા રાપરના માનનીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા એ અહીંયા હાજરી આપી તેઓનું સન્માન કર્યું, સૌ સાથે મળીને આરતી કરી.
મેરુભાઈ,
અને અત્યારે સૌ હિન્દુઓના મનમાં એટલો બધો આનંદ છે કે વર્ષોથી ભગવાન શ્રી રામ તંબુમાં હતા. ગયા વર્ષે શરૂઆત મંદિરની કરી અને ફેબ્રુઆરી માસની અંદર સમગ્ર ભારતભરમાંથી હિન્દુઓ જે રામલલાના દર્શને નવા મંદિરે એ પણ ગયા. આજે એનો અમને સૌને આનંદ છે અને આ આનંદને અભિવ્યક્ત કરીએ છીએ. જય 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 શ્રી રામ.
મેરુભાઈ, શું કહેશો?
આજના કાર્યક્રમમાં હિન્દુ સંગઠન રાપર તાલુકાની ટીમ અને સમસ્ત હિન્દુ બંધુઓ આ રેલીમાં જોડાઈ. આ બધાય જાણતા હશો, આવો સરસ મજાનો મજાનો ઉત્સવ હતો કે જેની વર્ષોથી, મતલબ કે મહિનાઓથી રાહ જોવાતી હતી કે આ ઉત્સવ આવે. એના માટે સ્વયં પબ્લિક સુભૂ પોતાની દુકાનો બંધ રાખી અને રેલીની અંદર જોડાયા. માંડવી ચોકથી કરી અને દેનાબેંક ચોક સુધીની સરસ મજાની શાંતિમય રેલી નીકળી અને અમારે હિન્દુઆ સંગઠનના રાપર તાલુકાના પ્રમુખ મેરુભાઈ સ્વયં ત્યાંથી આડેસરથી હિન્દુ યુવા સંગઠન રાપરની ટીમનું માન રાખી અને પોતે અહીંયા પધાર્યા અને રાપર તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા પણ સ્વયંભૂ પોતે અહીં જોડાઈ અને સરસ મજાની રેલીને અહીંયા સમાપન કર્યું છે. એટલે આ અનેરો ઉત્સવ હતો. આજનો ઉત્સવ તમામ હિન્દુ હિન્દુ જ્ઞાતિ માટે અનેરો ઉત્સવ હતો. એના માટે આજનો ઉત્સવ ખરેખર સાંસ્કૃતિકમય અને ગમ્યમય છે. એટલે આ સાથે જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજે જ્યારે રેલી નીકળી અને એમાં જે હિન્દુ યુવાનોનો એક એક જેને કહી શકાય કે ભગવાન પ્રત્યેની જે લાગણી દર્શાતી હતી, ધર્મ પ્રત્યેનો જે અનુરાગ વર્તાતો હતો, એ ક્યાંક ને ક્યાંક અનન્ય હતો. નવી પેઢીમાં સોશિયલ મીડિયાના આવ્યા પછી પણ જે ધર્મ પ્રત્યે એક લાગણી છે એનું સાદ્રશ્ય ચિત્ર અહીંના રાજમાર્ગો ઉપર જોવા મળ્યું હતું. ખાસ તો મારી સાથે અત્યારે ભારત વિકાસ પરિષદના મીડિયા કન્વીનર દિનેશભાઈ સોની છે. શું કહેશો સોની સાહેબ?
ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય મહોત્સવ આજે હિન્દુ યુવા સંગઠન દ્વારા રાપર શહેરમાં ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે અને ઉત્સાહ નગરજનોમાં, સમગ્ર હિન્દુમાં આજે વર્તાઈ રહ્યો છે. પૂરી શોભાયાત્રામાં સમગ્ર રાપર શહેરે ગામ બંધ રાખીને આ ઉત્સવમાં ભાગ લીધો છે. તો આ દરેકનો અહીંયાથી આભાર અને આ યુવાનોની ટીમ જે જહેમત ઉપાડી છે એને સક્રિય રીતે સહયોગ આપીએ એ જ. અસ્તુ, ભારત માતા કી જય.
દર્શક મિત્રો, આ તો રામનવમીનો અનેરો ઉત્સવ. ખાસ તો આજે અહીં ધારાસભ્યશ્રીની રાહબરી હેઠળ જે એક આખે આખા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, મહાઆરતી અને જે સૂર્ય તિલકનું લાઈવ દ્રશ્ય અહીં જે દર્શાવવામાં આવ્યા, એ ક્યાંક ને ક્યાંક ભગવાન પ્રત્યેની જે અનેરી લાગણી હતી એનો પડઘો ઝીલતો હતો. સહાયક અશોકભાઈ દવે સાથે Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.